ખંભાતના પ્રાંત અધિકારીના વર્તન સામે વકીલોમાં રોષ. ખુલ્લી અદાલતમાં વકીલોને અંદર બેસવા ન દેવાની ટકોર કરતા તેઓએ પ્રાંત કચેરીના કામથી પોતે અળગા રહી વિરોધ નોંધાવ્યો. બાર કાઉન્સિલરને ઠરાવ કરી પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત આપી, પરંતુ રજૂઆત દરમિયાન અધિકારીને તમારું થયું હોય તો જઈ શકો એવી ટિપ્પણી કરતા વકીલોમાં વધુ નારાજગી ફેલાઈ હતી. વકીલોએ વચોટિયા અને દલાલોની દખલ અંગે પણ પ્રશ્ન ઉઠાવ્યા છે. આ બાબતે એડવોકેટ વિશાલ જાની શું કહી રહ્યા છે એ જાણીએ.
આજરોજ પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર એસોસિએશન તરફથી સર્વે વકીલશ્રીઓએ પ્રાંત સાહેબને અમે ઠરાવ આપેલો છે કે અગાઉ પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા. જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે આ, એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. છેલ્લે પ્રાંત સાહેબે એવું બી કહી શક્યું હતું કે હવે તમે જઈ શકો છો. અમારા પ્રશ્નની હજી રજૂઆત સાંભળ્યા વગર, એટલે જ્યાં સુધી વકીલશ્રીઓને બેસવા માટે અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી અદાલતનો કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશશ્રીને અને કાયદા મંત્રીને પણ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે.